મહત્વના સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી. લોકસભાની ચૂંટણીને લઈ અમીરગઢ પોલીસ સતર્ક બની. લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ અને પોલીસ ચોકી પરથી પસાર થતા વાહનો પર પોલીસની બાદ નજર. આગામી લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ચૂંટણીને લઈ રાજકીય પક્ષોનું રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે બીજી તરફ વહીવટીતંત્ર સજ્જ બન્યું છે, તેમજ પોલીસ પણ સુરક્ષાને લઈ સતર્ક બની છે. લોકસભાની ચૂંટણીને લઈ અમીરગઢ પોલીસ પણ સતર્ક બની છે, ત્યારે અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાનને અડી આવેલ અમીરગઢ અને કપાસિયા બોર્ડર ચેકપોસ્ટ તેમજ હંગામી પોલીસ ચોકી ઉપર અમીરગઢ પોલીસ જવાનો દ્વારા રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજસ્થાન તરફથી કોઈ કેફી પદાર્થ તેમજ અન્ય કોઈ નશીલા પદાર્થ ગુજરાતમાં ઘુસાડે નહીં, તેને લઈ રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરતા તમામ વાહનોની પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ કપાસિયા પોલીસ ચોકી તેમજ રાજસ્થાન અને ગુજરાતના જોડતા માર્ગ ઉપર હંગામી પોલીસ ચોકી ઊભી કરવામાં આવી છે, ત્યાં પણ પોલીસ દ્વારા શંકાસ્પદ જણાતા વાહનોનું ચેકિંગ કરી ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.